સુરતના ઉધના વિસ્તારમાં આવેલી દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કચેરીમાં મોડી રાત્રે અચાનક આગ લાગી હતી. આગમાં મીટર પેટી, વાયર, કેબલ સહિતના સામાન બળીને ખાખ થઈ ગયા હતા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં પાંચ ગાડીઓએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની ઉધના ઝોનની કચેરીમાં મોડી રાત્રે અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. મોડી રાત્રે સાડા ત્રણ વાગ્યાની આસપાસ વીજ કંપનીની કચેરીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. DGVCLની કચેરીની સાથે રહેલા ગોડાઉનમાં આગ લાગી ઉઠતા વિકરાળ સ્વરૂપ આગે ધારણ કર્યું હતું, જેને લઈ મોડી રાત્રે અહીં અફરાતફરી જેવો માહોલ સર્જાઈ ગયો હતો. બનાવ અંગે સ્થાનિકો દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં ફાયર વિભાગની પાંચ ગાડીઓ સાથેની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવી અને ફોમ છાંટી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં ગોડાઉનમાં રહેલ મીટર પેટી, વાયરો અને જુદા જુદા સાધનો અને કેબલો સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જોકે મોડી રાત્રે લાગેલી આગની આ ઘટના કયા કારણોસર લાગી હતી તે જાણી શકાયું નથી, પરંતુ DGVCLની ઓફિસ હોવાથી ક્યાંક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. Bureau report, S twenty four news, Surat.